નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ઘટના એવી છે કે બે બાળકોનું કારમાં ગુંગળાઈ જવાથી મોત થાય છે. મિત્રો, આ કિસ્સો છે ભાવનગરના તળાજાના પાવઠી ગામનો. ઘરના સભ્યો બધા હતા તે ઘરમાં જમવાનું બનાવતા હતા અને વાતો કરતા હતા, ત્યારે તેમના બે બાળકો બહાર રમતા હતા અને રમતા રમતા તે કારમાં રમવા મળ્યા હતા. ત્યારે કારનો દરવાજો અચાનક ગેટ છે તે બંધ થઈ જવાથી હવાનું અવર જવર બંધ થઈ જતા બંને બાળકો ગુંગળાઈ ગયા હતા. ગુંગળાઈ જવાથી આ બંને બાળકોનું કારની અંદર જ મૃત્યુ થાય છે. ત્યારે શોધખોળ કરે છે ત્યારે કારની અંદર આ બે બાળકો મળે છે અને આ વાતની, આ ઘટનાની જાણ આખા પંથકમાં થાય છે. ત્યારે આખું પંથક અને સોસાયટી શોકના સમાચાર સાંભળીને શોક અનુભવે છે. મિત્રો, આ જાણ પછી પોલીસને કરવામાં આવી અને પોલીસ ત્યાંની કાર્યવાહી કરી રહી છે અને ત્યાંની તપાસ ચાલુ છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.